એક મહત્વપૂર્ણ સમાચાર. ધાનેરાના ધારાસભ્ય અને રબારી સમાજના ભામાશા માવજીભાઈ દેસાઈ પૂરગ્રસ્ત લોકોને વહારે આવ્યા. બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, ભાભર, વાવથરાદ જેવા પૂર પ્રભાવિત તાલુકાઓમાં ધાનેરા ધારાસભ્ય અને રબારી સમાજના ભામાશા માવજીભાઈ દેસાઈ દ્વારા સ્વખર્ચે પચાસ હજાર ફૂડ પેકેટ અને પચાસ હજાર હજાર પાણીની બોટલો મોકલવાની તૈયારીઓ પૂરજોશમાં કરવામાં આવી રહી છે. પચાસથી વધારે લોકો કામે લાગ્યા છે. ટૂંક સમયમાં સુઈગામ, ભાભર, વાવથરાદ જેવા પૂરગ્રસ્ત વિસ્તારોમાં માવજીભાઈ દેસાઈની ટીમ દ્વારા ફૂડ પેકેટ્સ અને પાણીની બોટલનું વિતરણ કરવા આવશે, ત્યારે દરેક રાજકીય આગેવાનો માટે માવજીભાઈ દેસાઈ એક આગવી પ્રેરણા પૂરી પાડી રહ્યા છે.